વડોદરામાં સુભાષનગર વિશ્વામિત્રી નજીક પ્રેમ પ્રકરણ બાબતે ખાતકી હુમલામાં ઓગણીસ વર્ષીય આશાસ્પદ યુવાનનું કરુણ મોત નીપજ્યું વડોદરાના વિશ્વામિત્રી નજીક આવેલા સુભાષનગરમાં રક્ષાબંધનના પવિત્ર અવસર પર યુવાન પર ખાતકી હુમલા થતા આ શાશ્વતી વારનું કરુણ મોત નિપજ્યું સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ અગાઉથી પ્રેમ પ્રકરણ હોવાને કારણે તેની અદાવતને લઈ ઈર્ષા રાખી પતિ અને તેના દીકરા પર તીક્ષ્ણ હથિયાર સાથે દસી આવેલા સામાજિક તત્વો દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો જેમાં કેશવ વિજયભાઈ મારવાડીનું કરુણ મોત નિપજ્યું ઘટનાની જાણ થતા જ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વધુ તજવીજ હાથ ધરી છે જ્યારે ડીસીપી જોન બે અભય સોની અશોક રાઠવા એસીબી સી ડિવિઝન પણ બનાવની ગંભીરતા જોતા સહેજ હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા અને તીક્ષ્ણ હથિયાર સાથે આવેલા લોકો દ્વારા હુમલો કરતા અનેક લોકો ઇજાગ્રસ્ત થતા તેમણે સારવાર અર્થે વડોદરાની સહેજ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા જ્યાં હાલ તેમને સારવાર કરવામાં આવી રહી છે બનાવની ગંભીરતાને જોઈને રાવપુરા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ આરંભાઈ છે અને આ બનાવમાં પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે ત્રણ લોકો સહેજ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તેઓ અપરાધી છે અને એક અપરાધી ફરાર છે આ ત્રણ આરોપીઓ ઉપર પોલીસ દેખરેખ રાખી રહી છે સારવાર થતા તેમને અટક કરવામાં આવશે સુભાષનગર વિશ્વામિત્રી બ્રિજના કાંઠે આવેલું છે તો અહીંયા સાંજના સાડા થયો હતો થયા મહિલા જોડે અને સંબંધ ને બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમાં બે ગ્રુપ વચ્ચે જેવડા થયો તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના ત્રણ લોકોને ઈજા થઈ છે જે આરોપી ગ્રુપના ત્રણ લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે બે છે એમની શોધખોળ બે અન્ય જે છે આરોપી ગ્રુપના એ શોધખોળ ચાલુ છે અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અત્યારે ત્રણ લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે અમારા પોલીસ બંદોબસ્ત ત્યાં રાખવામાં આવ્યો છે એ સારવાર થયા પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક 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 બીજો જે આરોપી છે એમની શોધખોળ અમે કરી ચાલુ છે સ્થાનિક જે સૂત્રો છે તેમના પરિવાર છે તેમનો એવો આક્ષેપ છે કે ઘણા સમયથી આ જમીન તકરાર આવતી હોય ને હેરાન ગતિ કરવામાં આવતી હતી હા એવું અમારે જાણવા મળ્યું છે કે એ લોકો આપસ મેં ઘણી વાર આ અંગે ઝઘડતા હતા તમામ એક જ જ્ઞાતિના છે અને આડોશ પડોશી છે તો આ મહિલા સંબંધે લઈને આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી હવે અમે આમાં તપાસ કરવાના છે કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમને દિવસે જવડું થયું હતું ખરેખર અને મરતી કઈ રીતે થઈ હતી આ બધું અમે તપાસ કરવાનું છે હા અત્યારે અમારે ચેક કરવાનું છે અગાઉનો જે પણ અત્યારે હાલ તો કોઈ જાણવા મળ્યું નથી આગળ જે પણ મર્ડર નો દાખલ કરવામાં આવશે અને જે સામાવાળા ગ્રુપ છે એમને પણ ઇજા થઈ છે ગંભીર ઇજાઓ થઈ છે તો એમની જે આપવામાં આવશે ફરિયાદ ફરિયાદ એમની પૂરી અત્યારે કાર્યવાહી ચાલુ છે એફઆઈઆર લેવાની કારવાહી